શ્રી જગન્નાથ ભગવાનની જય. શું તમને ખબર છે કે ભગવાન ભક્તને માટે ચોરી કરી હોય? શું તમને ખબર છે કે ભગવાને ભક્તની માટે ચોરી કરી હોય? જી હા, આ કોઈ કથા નથી, આ સત્ય લીલા છે, આ સત્ય વાત છે કે જ્યાં પ્રેમમાં ડૂબેલા પ્રભુએ ખીરની ચોરી કરી હતી. જ્યાં પ્રેમમાં ડૂબેલા ભક્તના પ્રેમમાં ડૂબેલા પ્રભુએ ખીરની ચોરી કરી હતી. બહુ સમય પહેલાંની વાત છે કે વૃંદાવનમાં એક સંત માધવદાસ નામના હતા. તેમણે પગપાળા ચાલીને ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરવા જવાનું વિચાર્યું અને એમણે પગપાળા જવા એમ કે નીકળી પડ્યા. અને 3 દિવસથી એમણે સતત ચાલતા હતા. 3 દિવસથી એમણે અન્નનો દાણો પણ મોઢામાં નાખ્યો નહોતો. એમણે એવું વિચારતા હતા કે હું જ્યાં એમ કે ભગવાનના દર્શને જઈશ અને ત્યાં જ હું પ્રસાદ ગ્રહણ કરીશ. એમને એવી મનમાં એક જ આશા હતી કે પ્રભુના દર્શન કરી અને પ્રભુનો પ્રસાદ હું ગ્રહણ કરું. અને એમણે જેવા ઓડિશા ગ્રામમાં પહોંચ્યા ત્યાં એમ કે ગોપીનાથજીનું ભવ્ય મંદિર છે અને ગોપીનાથજી નું મંદિરમાં એમણે દર્શન કરવા જાય છે. અને ત્યાં એવું રિવાજ છે કે 7 મોટા મોટા વાસણમાં ખીર જાત જાતની, એમ કે 7 જાતની ખીર ભગવાનને ચડાવવામાં આવતી હોય છે અને હાલ પણ એ ભગવાનને ખીર ચડાવવામાં આવે છે. અને માધવદાસ એમના દર્શન કરવા, ભગવાનના દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરવાનું એમ કે જે મનમાં નક્કી કર્યું હતું, એટલે એમણે ભગવાનના ગોપીનાથજી ભગવાનના દર્શન કરવા ગયા અને એમણે જે ભક્તજનની જે લાઈન હતી પ્રસાદની, એ લાઈનમાં, એ પંક્તિમાં ઊભા રહી ગયા. અને જ્યાં એમનો વારો આવે છે ત્યાં ખીરનો જે પ્રસાદ છે એ ખલાસ થઈ જાય છે. ત્યારે તે નિરાશ નથી થતા, પણ એમના મનમાં વ્યાકુળતા હતી અને એક ઝાડ નીચે આવીને બેસી ગયા. આંખો બંધ કરી અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે પ્રભુ, તમે તો અન્નદાતા છો ને તમારે દરવાજે હું આવ્યો છું. એમણે પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, તમે તો અન્નદાતા છો અને તમારે દરવાજે હું આવ્યો છું અને ભૂખ્યો જઉં છું, અને હું ભૂખ્યો જઉં છું. શું આ તમારી લીલા છે? એક ભક્ત એક ભગવાનને આજીજી કરે છે, પ્રાર્થના કરે છે.
ત્યારે ભગવાન મંદિરના પૂજારીને સપનામાં આવે છે અને ગોપીનાથજી ભગવાન ખુદ પ્રગટ થાય છે અને પૂજારીને કહે છે કે ઉઠો, એક ભક્ત ઝાડ નીચે બેઠો છે અને મારા ખીરનો જે પ્રસાદ છે એ લઈને જાઓ અને તેને આ પ્રસાદ જમાડો. ત્યારે પૂજારી કહે છે કે બધા વાસણનો પ્રસાદ તો એમ કે ખલાસ થઈ ગયો હતો, તો હવે પ્રસાદ તો છે નહીં. ત્યારે ભગવાન કહે છે કે મેં એક વાસણ સંતાડી દીધું હતું, ચોરી લીધું હતું. એ જઈને તમે જુઓ કે મંદિરમાં મેં એ રાખ્યું છે અને એ વાસણ ખીરથી ભરેલું છે. અને એ પૂજારીને કહ્યું અને પૂજારી એકદમ ઉઠી અને દોડતા દોડતા મંદિરમાં ગયા અને મંદિરમાં જઈને જોયું તો એક મોટું વાસણ ખીરથી ભરેલું હતું અને એ ભાવુક થઈ ગયા. એકદમ પૂજારી ભાવુક થઈ ગયા કે એક ભક્ત માટે ભગવાનને કેટલી ચિંતા થતી હોય છે. ભાવુક થઈને એ ખીર લઈને માધવદાસ પાસે ગયા અને કહ્યું કે ભક્તરાજ, આ ખીર ભગવાને તમારા માટે મોકલી છે. ભક્તરાજ, આ ખીર ભગવાને તમારા માટે મોકલી છે. અને આશ્ચર્ય સાથે એમ કે ભગવાન માધવદાસ જે હતા એણે આશ્ચર્ય સાથે કહ્યું અને પૂજારીને કહ્યું કે ખીર તો એમ કે ખતમ થઈ ગઈ હતી, તો આ ખીર ક્યાંથી આવી? ત્યારે એ પૂજારી અને સાચી વાત કહે છે કે પ્રભુ એ તમારી ભક્તિ અને તમારા માટે ખીર ચોરી લીધી હતી અને ખીર ચોર બની ગયા. તેમણે એક ખીરનું ભરેલું વાસણ સંતાડી દીધું હતું તમારા પ્રેમ માટે. અને આ સાંભળી માધવદાસની આંખો ભરાઈ ગઈ અને દળ દળ આહું એમ કે વહેવા લાગ્યા, આંસુ એમના વહેવા લાગ્યા. પ્રસાદ એમણે એ વાસણનો જે પ્રસાદ હતો એ માથે ચડાવ્યો અને નાચવા લાગ્યા. મંદિરનું જે પ્રાંગણ હતું એમાં નાચવા લાગ્યા કે મારા ભગવાન મારા માટે ચોર બની ગયા, મારા ભગવાન મારા માટે ચોર બની ગયા, મારા ભગવાને મારા માટે ખીરની ચોરી કરી અને ખીરના ચોર બની ગયા. એ પ્રેમથી એ રેમુણા મંદિરનું અત્યારે પણ ખીર ચોરાણા કહેવાવા લાગ્યું.
ત્યારથી એ રેમુણાનું મંદિર છે તે ખીર ચોરાણા કહેવા લાગ્યું અને આજે પણ ત્યાં 7 વાસણમાં ખીર ચઢે છે. અને હજુ પણ એક વાસણ ભક્તના પ્રેમથી, એમ કે ભક્તના પ્રેમને આધીન થઈને ભગવાન માટે એમ કે લખેલું હોય છે. કેમ કે ભગવાનના જે ભક્ત છે એના માટે એ વાસણ પ્રેમથી લખેલું હોય છે. અને ભગવાન એમ કે ભક્તના માટે હજી પણ એક વાસણ રાખવામાં આવે છે. કે શું આપણા ભગવાન આપણા માટે ચૂપચાપ કંઈ કરે છે? ચૂપચાપ કંઈ કરે છે? જો કરતા હોય તો આ કથા તમને એમ કે હૃદયસ્પર્શી ગઈ હશે.